દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, ઘણી વખત આપણે સ્ટોરમાં રેડીમેડ શર્ટ ખરીદવા જઈએ છીએ, પેન્ટ ખરીદવા જઈએ છીએ, અન્ય ખરીદવા જઈએ છીએ, ત્યારે તેની પર એક્સ, એક્સેલ, ડબલ એક્સેલ વગેરે માર્કા લાગેલા હોય છે. એ સાઇઝ બતાવી છે આપણે જાણીએ છીએ, પણ એનો અર્થ શું થાય છે આજે જાણીએ.
સામાન્ય જ્ઞાન એક એવો વિષય છે જેના અભ્યાસ દ્વારા આપણે વિવિધ પરિચિત વસ્તુઓ અને વિષયોને નવી રીતે ઓળખી શકીએ છીએ અને તેમના વિશે જાણી શકીએ છીએ. સામાન્ય જ્ઞાન દ્વારા આપણે દરરોજ નવી વસ્તુઓ જાણીએ છીએ જે આપણે આપણી આંખો સામે જોઈએ છીએ. એવું માનવામાં આવે છે કે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમારી પાસે આ સામાન્ય જ્ઞાન હોવું જરૂરી છે. ઘણી વખત સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ આપણને આવા પ્રશ્નોનો સામનો કરવો પડે છે, જ્યાં લોકોને સામાન્ય જ્ઞાનથી લઈને વર્તમાન બાબતો સુધીના પ્રશ્નોના જવાબ આપવામાં કહેવામાં આવે છે. આજે આ રિપોર્ટમાં આપણે કપડાં સંબંધિત એક પ્રશ્નની ચર્ચા કરીશું જે ખૂબ જ રસપ્રદ અને આકર્ષક છે. મારો વિશ્વાસ કરો, મોટાભાગના લોકો આ પ્રશ્નનો અર્થ જાણતા હશે, પણ જો કોઈ અચાનક પૂછે તો વાતાવરણ ખાલી થઈ જાય છે. મગજ કામ કરવાનું બંધ કરી દે છે. એવું લાગે છે કે આપણે આનો જવાબ જાણતા હતા, પણ આપણે અચાનક તે કેમ ભૂલી ગયા? ખરેખર, અચાનક પ્રશ્નો પૂછવાથી આપણું મન મૂંઝવણમાં મુકાઈ જાય છે, જેના કારણે ઘણી વખત આપણે સાચો જવાબ આપી શકતા નથી. તો અમે તમારા માટે કપડાં સંબંધિત એક પ્રશ્ન લાવ્યા છીએ. હોળીનો તહેવાર નજીક છે, લોકો નવા કપડાં ખરીદશે. આવી સ્થિતિમાં આપણને ઘણીવાર કપડાં પર એક્સ, એક્સએલ, ડબલ એક્સએલ જેવા શબ્દો લખેલા જોવા મળશે. પણ શું તમે જાણો છો કે આ શબ્દોમાં એક્સ અક્ષરનો અર્થ શું થાય છે? આપણે જાણીએ છીએ કે એલનો અર્થ મોટા કદ, એસનો અર્થ નાનો કદ અને એમનો અર્થ મધ્યમ કદ છે. પણ શું તમે જાણો છો કે એક્સએસ, એક્સએલ, ડબલ એક્સએલમાં એક્સનો અર્થ શું થાય છે? ચાલો જાણીએ કે કપડાં પર લખેલા આ અંગ્રેજી શબ્દના આ ખાસ અક્ષરનો અર્થ શું છે. કારણ કે જ્યારે તમે કોઈને આ પ્રશ્ન પૂછશો ત્યારે તમને ખબર પડશે કે ઘણા લોકોને તેનો જવાબ ખબર નહીં હોય. કેટલાક લોકો ફરીથી સાચો જવાબ શું છે તે અંગે મૂંઝવણમાં મુકાશે. ખરેખર એક્સનો અર્થ વધારાનો અને એલનો અર્થ મોટું થાય છે. તો આ રીતે એક્સએલનો અર્થ થાય છે એક્સ્ટ્રા લાર્જ, ડબલ એક્સએલનો અર્થ થાય છે એક્સ્ટ્રા એક્સ્ટ્રા લાર્જ. એટલે કે આ એક્સનો ઉપયોગ કપડાનું કદ દર્શાવવા માટે થાય છે. ક્યારેક કેટલાક કપડાં એસ કરતાં નાના હોય છે, એટલે કે ટૂંકા કદના, જેના પર એક્સએસ લખેલું હોય છે. આવી સ્થિતિમાં આ કપડાને એક્સ્ટ્રા શોર્ટનો ટેગ મળે છે. સામાન્ય રીતે એક્સએલ કદના શર્ટ બેતાલીસ ઇંચથી ચુમ્માલીસ ઇંચની વચ્ચે હોય છે. તેવી જ રીતે ડબલ એક્સએલ શર્ટ અથવા ડ્રેસનું કદ સામાન્ય રીતે ચુમ્માલીસ ઇંચ અને છેતાલીસ ઇંચની વચ્ચે હોય છે. તેવી જ રીતે એસનો અર્થ નાનો, એક્સએસનો અર્થ ખૂબ નાનો અને એમનો અર્થ મધ્યમ થાય છે.
પુરુષો અને સ્ત્રીઓ બંને માટે યોગ્ય પ્રકારના કપડાં પસંદ કરવામાં આ ખરેખર મદદરૂપ થાય છે. જો કે શર્ટના કદ કંપનીએ કંપનીએ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ આ એક્સ બધા જ કપડાં પર વપરાય છે, જેથી શર્ટ કે કમીઝનું કદ સમજવું સરળ બને છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.